જય સિયારામ, જય સિયારામ, બોલો ગોપનાથ.
લાખો ભાવિ ભક્તો માટે જે ભોજન પ્રસાદ બની રહ્યું છે તે ડોમની અંદર આપણે રહેવા માટે, ભોજન પ્રસાદ માટે અને જે વિભાગ છે સત્યમ વિભાગ, તે જગ્યા ઉપર. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગોપનાથ મહાદેવ મંદિરે. વિશ્વવંદ્ય પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાની ભવ્યથી અતિ ભવ્ય સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ છે. બે હજાર જેટલા ભાવિ ભક્તો માટે રહેવાની વ્યવસ્થા, તદુપરાંત આ જગ્યા ઉપર ભોજન પ્રસાદની વ્યવસ્થા, સંપૂર્ણ અપડેટ તમને વિડીયો દ્વારા બતાવવાનું છે. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ખૂબ જ સરસ મજાનો વિશાળ જર્મન ડોમ બનાવાયેલો છે. અહીંયા શરૂઆતમાં આપણને રાષ્ટ્રીય તિરંગો જોવા મળશે. ભારત માતા કી અહીંયા કાર્યાલયમાં તમને રહેવા માટે, ભોજન પ્રસાદ માટે અને જે વિભાગ છે સત્યમ વિભાગ, તે જગ્યા ઉપર બેસવા માટેની સંપૂર્ણ આ રીતના પાસ મળશે.
જય.
ચાલો હવે આપણે અંદર જઈને સંપૂર્ણ તૈયારીઓ છે તે હું તમને બતાવું છું. અહીંયા તમે જો ઘણા માતાઓ અને બહેનો સરસ મજાની જે સાફ સફાઈ થઈ રહી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં માતાઓ અને બહેનો જે અહીંયા સેવા કરવા માટે આવ્યા છે. જય સિયારામ બા, જય સિયારામ, જય સિયારામ. ખૂબ જ સરસ મજાની સાફ સફાઈ માતાઓ અને બહેનો દ્વારા કરવામાં આવી રહી છે. ચાલો આપણે અંદર જઈને સ્ટેજના દર્શન કરીએ. ડોમની અંદર એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે જો ખૂબ જ સુંદર મજાનો વિશાળ જર્મન ડોમ નાખવામાં આવેલો છે. આ જગ્યા ઉપર ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે ખૂબ જ સરસ મજાના વિશાળ પંખા છે. ચાલો આપણે વ્યાસપીઠના દર્શન કરીએ અને કથાની શરૂઆત ચાર દસ બે હજાર પચીસને શનિવારથી લઈને બાર દસ બે હજાર પચીસ સુધી ભવ્ય તેથી ભવ્ય રામકથાનું જે સંપૂર્ણ ભાવિ ભક્તો માટે રસપાન થવાનું છે. ચાલો આપણે અહીંયા વ્યાસપીઠના દર્શન કરીએ. તદુપરાંત અહીંયા જે શરૂઆતમાં જ આપણે જવો ને તો ભાવિ ભક્તોને બેસવા માટેની સરસ મજાના જે ગાદલા પણ ગોઠવેલા છે અને ઘણા માતાઓ અને બહેનો જે સેવા કરવા માટે પણ આવ્યા છે. ફાઇનલી મિત્રો આપણે સ્ટેજ નજીક પહોંચી ગયા છીએ. ચાલો આપણે વ્યાસપીઠના દર્શન કરીએ અને અહીંયા તમે જુઓ ખૂબ જ સુંદર મજાની જે ભાવિ ભક્તો માટે બેસવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા સાઈડમાં ગાદલા છે, પછી બંને સાઈડ ઉપર સરસ મજાની જે સોફાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. બંને સાઈડ ઉપર એમાં બધે બધી જગ્યા ઉપર વિભાગ આપેલા છે, પ્રેમ, કરુણા, સત્ય. એમ તમે અહીંયા તમે જો આ છે વિભાગ છે અને આખો સત્યનો વિભાગ છે, પછી ઓલો પ્રેમનો વિભાગ છે, સામેની તરફ કરુણાનો વિભાગ છે, આખો ડિપાર્ટમેન્ટ. એમ તમને બેઠક વાઇઝ એક પાસ આપવામાં આવેલો છે, તે જગ્યા ઉપર તમને બેઠવા દેવામાં આવે છે. તદુપરાંત ચાલો હવે આપણે વ્યાસપીઠના દર્શન કરીએ. અત્યારે મિત્રો આપણી સાથે એક ભગત જોડાયેલા છે. શું નામ ભગત?
મારું નામ મયુરી ઠક્કર, હું મુંબઈથી આવી છું. હું ગોપનાથની કથામાં આવી છું. આ વખતે અમારા તમારા વ્યવસ્થાવાળાની બહુ જ સારી વિનંતી છે અને બહુ જ સારી રીતના એ લોકોએ કર્યું છે.
પુરુષો અને બહેનોનું અલગ વિભાગ કરી નાખ્યું છે, જેથી કરીને અમે બહેનોને ન કપડાં બદલવાની તકલીફ, ન પુરુષોની તકલીફ, ન કોઈની તકલીફ નહીં. ખાવા, પીવા, બેસવા, ઉઠવા બધી વ્યવસ્થા એટલી વ્યવસ્થિત કરી છે ને કે ખાવાની વ્યવસ્થા તો બહુ જ સરસ, એટલે બહુ જ સરસ.
હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભોજન પ્રસાદ વિભાગની અંદર. આ જગ્યા ઉપર તમે જુઓ ત્રણ ડોમ બનાવેલા છે, ભાઈઓ માટે પણ અલગ છે, બહેનો માટે પણ અલગ છે. અને તમે સાઈડમાં જે ડોમ જોવો છો ને તે જગ્યા ઉપર ભાવિ ભક્તો જે લાખોની સંખ્યામાં આવવાનું છે તે ભોજન પ્રસાદમાં જે લાઈવ ગરમા ગરમ બનતું હોય છે તે જગ્યા ઉપર હું તમને લઈ જઈને બતાવી રહ્યો છું. ચેનલમાં નવો તો ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. અને અહીંયા આનંદ મેળાની પણ ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા પાછળની તરફ જુઓ તમે ચકડોળ છે, પછી હોડી છે, એમ ઘણી બધી વસ્તુઓ છે. તે જગ્યા ઉપર પણ આપણે જશું. લાખો ભાવિ ભક્તો માટે જે ભોજન પ્રસાદ બની રહ્યું છે તે ડોમની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે શરૂઆતમાં જુઓ એક સાથે ઘણા બધા તાવા ગોઠવેલા છે. બંને સાઈડ ઉપર લગભગ સાત આઠ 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 ચૂલા બનાવેલા છે. ટોટલ પંદર થી વીસ જેટલા ચૂલા ઉપર ભાવિ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ રસોઈ બની રહી છે. અહીંયા તમે જુઓ દેશી ચૂલા ઉપર લાકડાના મદદથી જ બનાવવામાં આવે છે. અહીંયા જો લાઈવ ગરમા ગરમ રોટલી બની રહી છે. બાકી તો રોટલીનો લોટ બાંધવા માટે આવા અલગ અલગ ઘણા બધા મશીનો છે. પછી અહીંયા જો આ ભાઈ આ રીતના સરસ મજાની ગોળીઓ પાડે છે. ત્યાર પછી અહીંયા આગળ જાય છે ને ભાઈ આ રીતના ગરમા ગરમ વળાય છે. પછી અહીંયા લાઈવ ગરમા ગરમ ખાય છે ભાઈ, જોરદાર લાઈવ બનીને કમ્પ્લીટ થઈ જાય. ત્યાર પછી અહીંયા તમે જો ભાઈ દ્વારા સરસ મજાનું ઘી ચોપડવામાં આવે છે. લાખો ભાવિ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ રસોઈ બની રહી છે દેશી ચૂલા ઉપર. અહીંયા મિત્રો લાઈવ રોટલી બની રહી છે, તેમનો લોટનો થપ્પો આ જગ્યા ઉપર રાખેલો છે અને મશીન દ્વારા લોટ વણીને લાઈવ ગરમા ગરમ રોટલી બનાવવામાં આવે છે. બાકી તો અહીંયા ઘણા બધા ભાઈઓ છે ને જે સેવા કરી રહ્યા છે. અને હવે અહીંયા તમે એક જેટ બેક સાઈડ ઉપર તમે જુઓ ને ખૂબ જ વિશાળ મારી હાઈટ જેટલા ટોપની અંદર ભાવિ ભક્તો માટે જે લાઈવ ગરમા ગરમ રસોઈ બની રહી છે એવા એક ટોપની એવા લાઈનમાં ઘણા બધા તમને વિશાળ ટોપ જોવા મળશે. ચાલો હવે આ બાજુ શેનો વિભાગ છે તે હું તમને બતાવું. બાકી તો અહીંયા લાઈવ ગરમા ગરમ મીઠાઈ પણ બને છે અને ભાત પણ બને છે. આ જો આ બધા ભાઈઓ છે ને તેમનું કેટરિંગ છે. સવારમાં ચાર વાગ્યાના મહેનત કરે છે અને અત્યારે ભૂખ લાગી ગઈ, ભૂખ લાગી ગઈ છે. અને જય સિયારામ, જય સિયારામ. અને સવારના નાસ્તામાં આપણે જોઈને તો
મસાલા પરોઠા છે, થેપલા, હા, દહીં.
મસાલા થેપલા અને આ છે દહીં. વિભાગની અંદર લાઈવ ભાત બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે મિત્રો આપણે આગળની તરફ જોવા જઈએ છીએ. અહીંયા ભાવિ ભક્તો માટે જે શાક બનાવવામાં આવે છે ત્યાં બટેકાનો ઢગલો છે. ત્યાર પછી શાકભાજી દાળ ભાતની અંદર જે લાઈવ ગરમા ગરમ મસાલો નાખવામાં આવે છે તે આ મસાલો આ જગ્યા ઉપર ગોઠવેલો છે. પછી તો અહીંયા લાઈવ ગરમા ગરમ જે પ્રસાદ બનેલો છે બપોરની પ્રસાદીમાં એ પણ ચોખા ઘીની અંદર તમે જો ઘી પણ અહીંયા ઉપરની તરફ કરે છે.
બાકી તો હવે આપણે આગળની તરફ જોવા જઈએ તો અહીંયા લાઈવ ગરમા ગરમ મિષ્ટાન બને છે, તે આપણે વિડીયો દ્વારા બતાવીએ. હવે મિત્રો, આપણે આગળ તમે જુઓ ને તો અહીંયા બપોરના શાકભાજી માટે સંપૂર્ણ શાક બકાલાનો સ્ટોક આવી ગયો છે. હા મિત્રો, આપણે અહીંયા ભાવિ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ જે રસોઈ બની રહી છે. આજે બપોરની શાકમાં વાત કરીએ તો ભીંડો અને બટેકાનું શાક છે અને અત્યારે તેને સરસ મજાનો તેલની અંદર તળાઈને કમ્પ્લીટ કરવામાં આવી રહ્યું છે. અહીંયા બંને સાઈડ ઉપર તમે જુઓ શરમાં ગરમ. બાકી તો હવે આ રીતના હલાવીને તો સીન સારો ન આવે, ધવાડો જ ઉપર આવે. બાકી તો જો ગરમ મસાલો નાખવાનો બાકી છે, થોડુંક હલાવી નાખીએ. હવે મિત્રો, આપણે જઈ રહ્યા છીએ કોઠા સ્ટોર રૂમની અંદર. ચાલો અહીંયા કઈ રીતના પૂરેપૂરો સ્ટોક કરી દેવામાં આવે છે તે હું તમને વિડીયો દ્વારા બતાવું. શરૂઆતમાં આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ તો કાર્યાલય એક ટેસ્ટ છે. પછી અહીંયા એન્ટ્રી કરતા અહીંયા તમે જુઓ મોહનથાળનો પૂરેપૂરો સ્ટોક આગો ગોઠવી દીધેલો છે. અહીંયા બપોરને ભાવિ ભક્તો માટે ઠંડામાં ઠંડી સાઈઝ પીરસવામાં આવશે. જે મિત્રો જે ભાવિ ભક્તો જે સેવામાં આવે છે તેમની માટે રહેવા માટેની વ્યવસ્થા એક જેટ ભોજન પ્રસાદ લાઈવ બની રહ્યું છે, તેમની પાછળની તરફ છે. અહીંયા તમે જો લાઈનમાં ઘણા બધા જે ગાડલા ગોદડા અને ભાવિ ભક્તો જે વિશ્રામ કરી રહ્યું છે. રૂમની અંદર એક સાથે પાંચસો જેટલા ભાવિ ભક્તો માટે રહેવાની વ્યવસ્થા કરેલી છે. ભાઈઓ માટે પણ અલગ છે અને બહેનો માટે પણ અલગ છે. વિશાળ ડોમની અંદર લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આવવાના છે, તેમની માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા આ જગ્યા ઉપર કરેલી છે. અહીંયા તમે જો લાઈનમાં ઘણા બધા કાઉન્ટરો ગોઠવી દેવામાં આવેલા છે. તદુપરાંત અહીંયા ઉપરની તરફ પંખાની પણ સુવિધા સરસ મજાની કરવામાં આવી છે. કાર્યાલય વિભાગની અંદર આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જો બંને ભાઈઓ છે ને જે પોતાના ડોક્યુમેન્ટમાં ડોક્યુમેન્ટમાં તો આધાર કાર્ડની ઝેરોક્સ હોય છે, બાકી તો અહીંયા રહેવા માટેની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. ચાલો અહીંયા ભગત આપણી સાથે જોડાયેલા છે. આ કાર્ડ છે ને બેસવા માટેનો છે. સત્યમ, જે મેં આગળ તમને બતાવ્યું કે સત્યમ વિભાગની અંદર તમને એક અલગ અલગ વિભાગ પાડેલા છે. સત્યમ કરુણા, પછી સત્ય પ્રેમ કરુણા, એમ ત્રણેય વિભાગ પાડેલા છે એ બધી જગ્યા
સત્ય પ્રેમ કરુણા,
ડોમ છે એ રહેવા માટેનું છે.
ઉપર.
આ રહેવા માટેનું નોમ છે.
હા હા,
આ તમને આપ્યો છે એ પાસ અત્યારે કથામાં બેસવાનું.
આ રહેવા માટેનો છે, આ રહેવા માટેનો પાસ છે
હા,
આ જમવાનું.
આ આ જમવાના પાસ,
અને આ આ જમવાના પાસ છે.
ઓલો ઓલો હા સાહેબ,
બપોર, સાંજ અને ડિનર ત્રણેય ટાઈમનો જમવા માટેનો છે.
ડિનર
પ્રથમ દિવસ, બીજો દિવસ, ત્રીજો દિવસ એ રીતના તમને બુક આપશે.
વ્યક્તિની ઓળખ કાર્ડ માટે.
નવો નવ દિવસ.
નવે નવ દિવસ. તમે આપણે ક્યાંથી છો?
હું વડોદરાથી.
વડોદરાથી આવેલા છે સાહેબ. નવે નવ દી રોકાવાના?
હા, નવો દિવસ.
બરાબર. ફાઇનલી મિત્રો, આપણે ગોપનાથ મહાદેવ પહોંચી ગયા છે. આ જગ્યા ઉપર હજારો વર્ષ જૂનો ઇતિહાસ જોડાયેલો છે, તે પણ હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. ચાલો આપણે શરૂઆતમાં અહીંયા મહાદેવ ભગત નરસિંહ મહેતા, તદુપરાંત અહીંયા જે આપણે કહીએ ને ગોપનાથ મહાદેવના દર્શન થશે. અહીંયા તમે જો ખૂબ જ સુંદર મજાનું મંદિરને ડેકોરેશન કરવામાં આવેલું છે. ચાલો આપણે ત્યાં જઈને નિહાળીએ. પેજમાં નવો તો પેજને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. ચાલો મિત્રો, આપણે ગોપનાથ મહાદેવના દર્શન કરીએ અને અહીંયા જુઓ મંદિરને ખૂબ જ સુંદર મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. ઘણા બધા ભાવિ ભક્તો અત્યારે રામકથા અને મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છે. બાકી તો અહીંયા તમે હાલ દર્શન કરી રહ્યા છો હનુમાનજી મહારાજના તેમના. ચાલો હવે અહીંયા સરસ મજાનું નીચે કાર્પેટ નાખેલું છે અને માતાઓ અને બહેનો પણ મહાદેવના દર્શન કરી રહ્યા છે અને બંને સાઈડ ઉપર ખૂબ સુંદર મજાનું ફૂલોથી શણગાર કરવામાં આવેલું છે. શરૂઆતમાં આપણે ભક્ત નરસિંહ મહેતાના દર્શન કરશું.
એક્ઝેક્ટ બાજુમાં તે રાધા કૃષ્ણના દર્શન થશે આપણને. હવે અહીંયા મહાકાળી માતાજી બિરાજમાન છે, તો તેમના પણ દર્શન કરશું. એક્ઝેક્ટ બાજુમાં ગુરુ દત્તાત્રેય. ચાલો હવે આપણે સાક્ષાત મહાદેવના દર્શન કરવા માટે અંદર પ્રવેશ કરીએ. અહીંયા તમે જો ખૂબ જ વિશાળ મંદિરની અંદર ઘણા સાધુ સંતોના પણ તમને દર્શન થશે. પછી શરૂઆતમાં આપણે નંદી મહારાજના દર્શન કરી લઈએ. હર હર મહાદેવ હર, રાધે રાધે. ગોપનાથ મહાદેવના આપણે દર્શન કર્યા. એક જેટ અહીંયા તમે શિખરમાં દર્શન કરી છો. આ જગ્યા ઉપર ભક્ત નરસિંહ મહેતા અને મહાદેવે જે સાક્ષાત કૃષ્ણ ભગવાનની સોળસો ગોપીઓનો રાસ રમ્યા હતા તેમના દર્શન આ જગ્યા ઉપર થાય છે. તદુપરાંત અહીંયા નીચેની તરફ તમને નંદી મહારાજના દર્શન થશે. બાકી તો આપણે દર્શન કરી રહ્યા છે. જય સિયારામ. ગોપનાથ મહાદેવના દર્શન કરીને હવે એક જે અહીંયા સામેની તરફ તમને બાર જ્યોતિર્લિંગના દર્શન થશે. આ હતો વિશ્વનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની ગોપનાથ મુકામે રામકથાનો સંપૂર્ણ તૈયારીનો વિડીયો. તમને મારો વિડીયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર.